ધોરાજીમાં અંકુર સ્કૂલ ખાતે બાળકો દ્વારા રામ લક્ષ્મણ સીતા હનુમાનજીના વેશભૂષાનો કાર્યક્રમ. રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને આખો દેશ રામના રંગે રંગાયો છે. રામ ભક્તો અવનવી રીતે ઉજવણી કરી રહ્યા છે. અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ધોરાજીમાં અંકુર સ્કૂલ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. તેમાં શાળામાં ભણતા બાળકો રામ લક્ષ્મણ સીતા હનુમાનજીના વેશભૂષામાં તૈયાર થયા અને અલગ અલગ ડાન્સ દ્વારા કાર્યક્રમની રજૂઆત કરવામાં આવી. આ પ્રસંગે પ્રભુ શ્રીરામના બાલ્યાવસ્થાથી રાજ્યાભિષેક સુધીની જીવન ચરિત્રની ઝાંખી કરાવતું પ્રદર્શન પણ ખાસ યોજાયું, જેમાં બાળકોએ વેશભૂષા ધારણ કરી રામાયણના વિવિધ પાત્રોને જીવંત બનાવ્યા. શાળાના આચાર્ય દ્વારા રામ ભગવાન વિશે માહિતી આપી. આ કાર્યક્રમને સફળ બનાવવા હરેશ કોટડિયા તેમજ શિક્ષક સ્ટાફ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. અહેવાલ વિપુલ ધામેચા, ધોરાજી.
રોલ, આપનું નામ?
અ, સોનલબેન ઠાકર, અંકુર સ્કૂલ, ધોરાજી. આજે આપણે અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા માટે અમારી સ્કૂલોએ, શિક્ષકોએ, બાળકોએ ખૂબ જ સારો પ્રતિભાવ આપ્યો છે. અમારા શિક્ષકોએ જાતે મંદિર બનાવ્યું છે, અયોધ્યા મંદિર, અને અમારા ટ્રસ્ટીઓનો ખૂબ સાથ સહકાર છે, હરેશભાઈનો ખૂબ સાથ સહકાર. શિક્ષકોએ ખૂબ મહેનત ઉઠાવી અને બાળકોએ સૌ સૌનો પ્રતિભાવ રજૂ કર્યો છે. અને રામલીલાથી બાળપણથી રામ રામ બા- રામનું બાળપણ લઈ અને જ્યારે સીતા માતા અયોધ્યામાં રામ છે વનમાં જાય છે, રામ રાવણનું યુદ્ધ થાય છે, આખું રામાયણને લગતું અમે નાટક, ડાન્સ, બાળકોએ ખૂબ સરસ મહેનત કરી અને અમારી શાળાનું નામ દીપાવ્યું છે. અંકુર સ્કૂલ, ધોરાજી. જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ.